ભારત માતા કી જય. અમે પહેલા જ ભાઈ ઠાકોર પહેલા જ ભાઈ ભારુભાઈ, રાધનપુરના રહેવાસી, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ, ગામ ગોડના છીએ. આજ કાર્યક્રમ કર્યો હતો. જે પણ અમારે સમાજના વડીલો છે અને અધિકારીઓ જે પણ આવ્યા એમનો ખૂબ ખૂબ આભાર આભાર વ્યક્ત ગણીએ છીએ અને મોદી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર છે. અમે જે ભારત દેશમાં આવ્યા, પાક નાગરિકો ત્યાંથી આવ્યા પછી અમને ખૂબ આનંદ છે રહેવામાં અને આઝાદી પણ છે. અને જે ત્યાં પણ અત્યારે બહુ ત્રાસ માણસામાં છે તે આવવા માગે છે ભારતમાં, એમને અમે સરકારને વિનંતી કરી છે કે એમને વિઝા અને ગુજરાત પાટણ જિલ્લામાં વિઝા આપવી આપે. અને ત્યાં અમારી સમાજ જે રાધનપુર જિલ્લો છે
ક્યાં એટલે ક્યાં? કયા દેશમાં?
આ ગુજરાત ત્યાં
કયા દેશ?
ત્યાં અમે પાકિસ્તાન સિંધ બિરાજ સિંધ બિરાજ ટંડોલિયાર જિલ્લામાં આવેલ છીએ. અને અહીંયા અમારા હજી પાછળ કુટુંબના છે, બેન દીકરીઓ છે, આવવા માગે છે ગુજરાતની અંદરમાં. સરકારને નિવેદન વિનંતી છે કે એમને વિઝા આપે અને આયા પછી આધાર કાર્ડ અને થોડુંક રહેવાની સુવિધા આપે. જે અહીં અમારે પહેલા જે બે હજાર ચૌદ પહેલા આવેલ છે, બેન દીકરી ભણ્યું છે, ખૂબ આઝાદી છે અને આ દેશમાં આવવામાં અમને ખૂબ સરસ રહેવામાં અને જીવન જીવવામાં ખૂબ મજા આવે. અને બીજી વાત તો અમારે અહીંયા ધર્મનું અને ખૂબ જાણવા મળ્યું છે, ત્યાં ઓછું હતું. અહીંયા અમને બધી ખબર પડી છે કે સનાતન શું વસ્તુ છે, શું ચીજ છે. અને એમાં અત્યારે અહીં આવ્યા પછી એક સરકારની બીજી નિવેદન વિનંતી છે કે અહીંયા મોટા દવાખાના અમુક વ્યક્તિગતને આવેલ છે, જેના કે અટેક આવેલ છે, સ્ટેન્ડ મૂકેલું છે, બલો મૂકેલું છે, જેમાં મોટા દવાખાના આવે છે, એ ગરીબ વ્યક્તિ છે, એમને સરકાર સહાય કરે થોડોક. ભારત માતાનો ખૂબ ખૂબ આભાર, મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર, કાર્ય કરે છે. અને એમ જે આવે સંત ભગત સંતો છે અને કાર્યકર્તાઓ છે એમનો આભાર કરતો.